પૂનમબેન આપણી સાથે છે, એમની સાથે સીધી વાત કરીશું. પહેલાં તો નવું મંત્રીમંડળ છે, નવો ઉત્સાહ પણ હશે, કેવી રીતના જોવો છો આખા મંત્રીમંડળને?
હું માનું છું એક બહુ બેલેન્સ્ડ અને યુવા મંત્રીમંડળ છે, જેમાં અનુભવ, યુવા ચહેરાઓ અને મહિલાઓ અને રીજન, આ બધાનું ખૂબ સારું બેલેન્સ કરવામાં આવ્યું છે. કાસ્ટ ઇક્વેશન પણ આપણે જોઈએ તો મને લાગે છે કે ખૂબ સારું પ્રતિનિધિત્વ અમુક એવા વર્ગો જેને વધારે એનો મજબૂતીથી વોઇસ પહોંચાડવો હોય એ તમામ વર્ગોને પણ એક મજબૂત પ્રતિનિધિત્વ અહીંયા એક બહુ બેલેન્સ મંત્રીમંડળના માધ્યમથી આપવામાં આવ્યું છે.
શું અપેક્ષા છે નવા મંત્રીમંડળથી?
વિકસિત ભારતની પરિકલ્પના લઈને મોદીજીના નેતૃત્વમાં જ્યારે આખો દેશ મજબૂતીથી આગળ વધતો હોય ત્યારે આજ સુધી ગુજરાત રાજ્ય એમાં મેજર કોન્ટ્રીબ્યુટર રહ્યું છે. દેશનું ગ્રોથ એન્જિન પણ ગુજરાત રાજ્ય રહ્યું છે. તો હું આવતા દિવસોમાં પણ વિકસિત ભારતની જે પરિકલ્પના મોદી સાહેબની છે એમાં પણ આવતા દિવસોમાં એક વિકસિત ગુજરાતના માધ્યમથી ગુજરાત મેજર કોન્ટ્રીબ્યુટર રહે એવી અપેક્ષા કરતા એ મને ખાતરી છે કે આખું આ મંત્રીમંડળ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં મજબૂતીથી પોતાના પરફોર્મન્સના માધ્યમથી વિકસિત ભારતની આ યાત્રામાં મજબૂતીથી ગુજરાતને જોડશે.
રીવાબા પણ છે આમાં સાથે, મહિલાને પણ સ્થાન વધારે મળ્યું છે આ વખતે, એટલે 3 મહિલા મંત્રીઓ છે, તો એ બેલેન્સ પણ કરવાની કોશિશ થઈ છે.
જી બિલકુલ. આપણે જ્યારે વિમેન લેડ ડેવલપમેન્ટની વાત કરતા હોય, મહિલાઓનું પ્રતિનિધિત્વ એ સંગઠન ક્ષેત્રે હોય કે સરકાર ક્ષેત્રે હોય એ વધારવાની વાત કરતા હોય, 33% અનામત લોકસભામાં જ્યારે મહિલા આરક્ષણ બિલના માધ્યમથી માનનીય પ્રધાનમંત્રીશ્રીએ આપ્યું હોય, વિમેન લેડ ડેવલપમેન્ટ કે દેશની પ્રગતિ મહિલાઓ દ્વારા થાય, ડેવલપમેન્ટ મહિલાઓ દ્વારા થાય, મહિલાઓ નિર્ણાયક પોઝિશનમાં હોય, એ જ્યારે વાત આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી કરતા હોય તો તેઓ જે બોલે છે એ કરે છે એની પ્રતીતિ અહીંયા ત્રણેય બહેનોના પ્રતિનિધિત્વથી આપણે કરી શકીએ છીએ કે વિમેન લેડ ડેવલપમેન્ટ તરફે ગુજરાત રાજ્ય અને આપણો દેશ મજબૂતીથી આગળ વધી રહ્યું છે.
સૌરાષ્ટ્રના ઘણા બધા નેતાઓને પણ સ્થાન મળ્યું છે. આમ તો બધા જ એવું કહેતા હતા કે આ વખતે સૌરાષ્ટ્રને વધારે સ્થાન આપવામાં આવશે, કદ વધારવામાં આવશે. એ જેટલા પણ નેતાઓને સ્થાન મળ્યું છે, સૌરાષ્ટ્ર માટે શું જોઈ રહ્યા છો નવા મંત્રીમંડળથી?
સૌરાષ્ટ્રે મોદી સાહેબના નેતૃત્વમાં, માનનીય ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં પાછલા મને લાગે છે કે 10 વર્ષથી ભૂતકાળમાં કોઈ દિવસ ના જોયો હોય એવો વિકાસ જોયો છે, એવી સુવિધાઓ જોઈ છે અને આજે સૌરાષ્ટ્ર પણ મેજર કોન્ટ્રીબ્યુટર આપણા રાજ્યની પ્રગતિમાં અને રાષ્ટ્રની પ્રગતિમાં છે. ત્યારે ભવિષ્યમાં પણ સૌરાષ્ટ્રનો અવાજ હંમેશાથી રાજ્ય સરકારમાં મજબૂત રહ્યો છે અને સૌરાષ્ટ્ર હું એઝ અ રીજન નહીં જોઉં પણ આખા ગુજરાતની વાત કરો તો મને લાગે છે કે એક બેલેન્સ્ડ ગ્રોથ જે રીતે આખા રાજ્યનું થાય છે એવી જ રીતે સૌરાષ્ટ્રનું આવતા દિવસોમાં પાછલા 10 વર્ષમાં પણ થયું છે ને આવતા દિવસોમાં પણ માત્ર આ પ્રતિનિધિ મંડળથી નહીં પણ માનનીય પ્રધાનમંત્રીશ્રીના સીધા માર્ગદર્શન હેઠળ કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર હોય, મને ખાતરી છે કે આવતા દિવસોમાં સૌરાષ્ટ્રને વધુને વધુ સુવિધાઓ અને વધુને વધુ વિકાસ સૌરાષ્ટ્રનો આખા ગુજરાતની સાથે બેલેન્સમાં થશે.
છેલ્લો એકદમ નાનકડો સવાલ છે, રીવાબા પણ મંત્રી છે, હવે જામનગર માટે શું નવું જોઈ રહ્યા છો? એમથી જામનગરને શું મળશે વધારે?
અમે ભૂતકાળમાં અમારી પાસે બે કેબિનેટ મંત્રીઓ શ્રી મુળુભાઈ બેરા અને શ્રી રાઘવજીભાઈ પટેલ, બંને અનુભવી સિનિયર મંત્રીઓ હતા અને એના પહેલાં પણ જામનગરનું રાજ્ય સરકારમાં પ્રતિનિધિત્વ એ ફળદુ સાહેબના માધ્યમથી હોય, વસુબેનના માધ્યમથી હોય, ચિમનભાઈના માધ્યમથી હોય, અલગ અલગ મંત્રીમંડળમાં જામનગરનું પ્રતિનિધિત્વ જામનગર જિલ્લાનું, દ્વારકા જિલ્લાનું હંમેશાથી રહ્યું છે. અને સતત જામનગર સંસદીય ક્ષેત્ર, હું સંસદીય ક્ષેત્રની વાત કરીશ, નો વિકાસ સતત ખૂબ આયોજનપૂર્વક થતો રહ્યો છે અને મને ખાતરી છે કે રીવાબા દ્વારા પણ આવતા દિવસોમાં એ જ પ્રકારે રાજ્ય સરકારની તમામ યોજનાઓનો લાભ અને સુવિધાઓ અને રાજ્ય સરકારને લાગત પ્રશ્નોને વાચા મળે એ પ્રકારે જામનગર સમગ્ર ક્ષેત્રનો વિકાસ આવતા દિવસોમાં કરવામાં આવશે.
આપનો ખૂબ ખૂબ આભાર પૂનમબેન, ખૂબ ધન્યવાદ. અને પૂનમબેન જે પ્રકારે કહી રહ્યા છે એ પ્રમાણે કે રીવાબા આગળ જતાં જામનગર સુધી બધું જ પહોંચાડશે. ઇવન સૌરાષ્ટ્રની રાજનીતિ અને કયા સમીકરણોથી મંત્રીમંડળનું ગઠન થયું છે એ પણ એમને સમજાવવાનો પ્રયાસ કર્યો છે. નવા મંત્રીઓ બની ગયા છે, શપથ લેવાઈ ગઈ છે, હવે ગુજરાતને શું મળે છે? આ જેટલી ઉર્જા મંત્રીઓમાં છે એટલું જ ગુજરાતની જનતાને પણ મળે છે કે કેમ એ જોવાનું રહ્યું.